નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જાહેરમાાં લારી ગલ્લા મૂકવા બાબતે સુલેહ શાંતિનો ભંગ કરતા વિરુદ્ધ કાર્યવાહી કરતી ગોત્રી પોલીસ. સૂચનાને આધારે police sub inspector N K Barot તથા સ્ટાફના માણસો દ્વારા ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવમી મે બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ગોત્રી જનરલ હોસ્પિટલ સામે ફૂટપાથ પર લાલી લારી ગલ્લા ચલાવનારા ઇસમો દ્વારા લારી ગલ્લા મૂકવા બાબતે જાહેરમાં રોડ પર અંદરો અંદર બોલાચાલી કરીને સુલેહ શાંતિનો ભંગ કરેલ, જે બાબતનો વિડીયો વાયરલ થતા વાયરલ થયેલ વિડીયો આધારે સુલેહ શાંતિનો ભંગ કરનારા ઇસમોની ઓળખ કરી તેઓ વિરુદ્ધ બીએન એસએસ કલમ એકસો સિત્તેર મુજબ અટક કરી બીએનએસએસ કલમ એકસો છવ્વીસ, એકસો પાંત્રીસ મુજબની કાર્યવાહી કરવામાં આવેલ અને ફરીવાર ભવિષ્યમાં જાહેરમાં આવું વર્તન ન કરે તે સારું બાંહેધરી આપેલ. પકડાયેલા ઇસમોના નામ: સંજય જગત બારોટ, ભગવાન ઉર્ફ અંકિત ભીખાભાઈ શિરસાટ, ગણેશ સાહેબ રાવ કલ્યાણી, સુનિલ ચંદુભાઈ પટેલ, મુકેશ કુમાર રામ રાજકુમાર હેરબાજ.